Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
ધાનેરામાં હોસ્પિટલની ગેલેરીમાં મોતનો ખેલ. બ્લેક કોબરા સાથે વ્યૂ માટે કરાયેલા સ્ટન્ટે સુરક્ષા વ્યવસ્થા પર ઉઠાવ્યા ગંભીર સવાલ. બનાસકાંઠા જિલ્લા માટે હવામાન વિભાગે આપ્યા રાહતના સમાચાર. આખું અઠવાડિયું જિલ્લા પર મેઘરાજાની કૃપાથી ધરતી હરિયાળી બનવા તૈયાર. થરા એપીએમસીમાં કમળનો આંતરિક કાંટો, ભાજપ વિરુદ્ધ ભાજપનો મહાસંગ્રામ. આવતીકાલે ખેલાશે ખરાખરીનો ખેલ. અને ધાનેરામાં સંબંધોના સેતુ સમાન રાવણા પ્રથા આજે પણ અકબંધ. આધુનિકતા વચ્ચે સચવાઈ અનોખી ગ્રામીણ વિરાસત. હવે જોઈએ સમાચાર વિગતવાર. ધાનેરાની એક ખાનગી હોસ્પિટલમાં સાપનો એક વિડીયો વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. આ વિડીયોમાં એક બ્લેક કોબરા જેવો ઝેરી સાપ હોસ્પિટલની ગેલેરીમાં બરણીમાંથી બહાર કાઢીને વિડીયો બનાવવામાં આવી રહ્યો છે, જેના પગલે હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થા પર અનેક સવાલો ઊભા થયા છે. મળતી માહિતી મુજબ એક દર્દીને સાપ કરડ્યો હોવાથી તેના પરિવારજનો જીવિત સાપને ડોક્ટરને બતાવવા માટે હોસ્પિટલ લાવ્યા હતા. આ ઘટના બાદ એક સાપ પકડનારે હોસ્પિટલની ગેલેરીમાં બરણીમાંથી જીવિત સાપને બહાર કાઢીને વિડીયો બનાવ્યો હતો. આ ઘટના સમયે ત્યાં અનેક લોકો હાજર હતા અને જીવિત તથા ઝેરી સાપ સાથે વિડીયો બનાવવો એ આશ્ચર્યજનક બાબત છે. વિડીયોમાં દેખાતો સાપ બ્લેક કોબરા હોવાનું મનાય છે, જે અત્યંત ઝેરી સાપ ગણાય છે. બ્લેક કોબરાના ડંખ બાદ જો માણસને તાત્કાલિક સારવાર ન મળે તો મૃત્યુ પણ નીપજી શકે છે. આવા ઝેરી સાપને ખુલ્લો કરીને લોકોની હાજરીમાં વિડીયો બનાવવો કેટલો વ્યાજબી છે તે મોટો પ્રશ્ન છે.
જો સાપ ગુસ્સામાં આવીને કોઈને ડંખ માર્યો હોત તો તેની જવાબદારી કોની હોત? હોસ્પિટલ મેનેજમેન્ટે આવા સંજોગોમાં સાપ પકડનારને કેમ ન રોક્યો તે પણ તપાસનો વિષય છે. શું હોસ્પિટલ જાણી જોઈને આવા ગંભીર જોખમો લઈ પ્રચાર માટે આવી ભૂલ કરાવે છે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. આ મામલે જ્યારે હોસ્પિટલના તબીબનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે જણાવ્યું કે મોટાભાગના દર્દીઓના સગા સાપને લઈને જ હોસ્પિટલ આવતા હોય છે, જેનાથી સાપને જોઈને તાત્કાલિક સારવાર કરી શકાય છે. જોકે વાયરલ થયેલા વિડીયો અંગે તેમણે કહ્યું કે અમે દર્દીને સારવાર આપી રહ્યા હતા ત્યારે કોઈ સાપ પકડનારે વ્યૂ માટે આ વિડીયો બનાવ્યો હશે. આ વાયરલ વિડીયોમાં અમારી હોસ્પિટલનો કોઈ સ્ટાફ નથી અને અમારી જાણ બહાર આ વિડીયો બન્યો છે. જોકે હોસ્પિટલ મેનેજમેન્ટની જાણ બહાર હોવા છતાં હોસ્પિટલ પરિસરમાં આવા જોખમી કૃત્ય પર નિયંત્રણ શા માટે ના આવ્યું તે પ્રશ્ન હજુ વણઉકેલ્યો છે. ડીસા શહેરમાં નેશનલ હાઈવે ઓથોરિટીની ગંભીર બેદરકારી સામે આવી છે. શહેરના ગાયત્રી મંદિર નજીક હાઈવેના સર્વિસ રોડ પર પડેલા ખાડાઓ ચોમાસાની ઋતુમાં વાહન ચાલકો માટે મોટી સમસ્યા ઊભી કરી રહી છે, જેને લઈ સ્થાનિકોની સાથે બહારથી આવતા દર્દીઓ પણ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ડીસા શહેરના ગાયત્રી મંદિર નજીકનો વિસ્તાર ડોક્ટર હાઉસ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે આ વિસ્તાર એ જ વિસ્તાર છે કે જ્યાં ડીસાના લગભગ મોટાભાગના હોસ્પિટલ આવેલા છે અને ધાનેરા, થરાદ અને રાજસ્થાન તરફથી આવતા દર્દીઓ દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં સારવાર લેવા માટે આવે છે. ઉપરાંત ગંભીર અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા દર્દીઓની સાથે પ્રસૂતિની પીડા સહન કરતી મહિલાઓને પણ અહીંથી જ એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવે છે. પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીની ગંભીર બેદરકારીના લીધે આ માર્ગ પર મસમોટા ખાડા પડી ગયા હોવાના લીધે અહીંથી પસાર થતા વાહનો અને એમ્બ્યુલન્સ તેમાં પટકાતી પસાર થતી હોય છે, જેને લીધે દર્દીઓનો પણ વધારાની પીડા સહન કરવી પડે છે. આ ઉપરાંત ભારે વરસાદ થતાં આ સર્વિસ રોડની બાજુમાં હાઈવે ઓથોરિટી દ્વારા બનાવવામાં આવેલી સ્ટ્રોમ વોટર કેનાલ ચોકઅપ થઈ ગઈ હોવાના લીધે પાણી હાઈવે પર ભરાઈ જતું હોવાથી આ ખાડાઓ અદૃશ્ય થઈ જાય છે અને તેના લીધે અહીંથી પસાર થતા રાહદારીઓ માટે ગંભીર અકસ્માતનો ભય ઊભો થતો હોય છે. સ્થાનિક વેપારીઓ જણાવી રહ્યા છે કે ગાયત્રી મંદિર નજીક હાઈવે પરના ખાડાઓનું તાત્કાલિક અસરથી સમારકામ કરાવવામાં આવે.
ડીસા ગાયત્રી મંદિર, સંજય ગાંધી હોસ્પિટલ આજુબાજુ દવાખાના હોસ્પિટલમાં તકલીફ પડે છે. ડિલિવરી કેસોવાળાને તકલીફ પડે છે. અવનવા પબ્લિકને બી ટ્રાફિક બહુ થાય છે. રિક્ષાઓને અને બાઇકોવાળાને અચાનક અડચણ બી થાય છે અને અકસ્માત થાય એવું એવું બની શકે.
કયા કારણથી તકલીફ પડે, શું પ્રોબ્લેમ?
ખાડા તો ગાયત્રી મંદિર બહુ પડી ગયેલા છે, એટલે ડિલિવરી કેસ લોકોને, આ દવાખાનાવાળા, એવું કોઈ ઇમરજન્સી એમ્બ્યુલન્સને આવવા જવામાં તકલીફ બહુ પડે છે અને ટ્રાફિક બહુ થાય છે, જેથી કરીને ખાડા પૂરવા વિનંતી.
અમારે અહીંયા ગાયત્રી પર ખાડા પડ્યા છે, બરોબર. એમાં ગાયત્રી હોસ્પિટલ બહુ સેંકડો આવેલી છે, તો એમ્બ્યુલન્સ ઇમરજન્સી આવે છે, તો એમને બી તકલીફ પડે છે. ખાડામાં પટકાવાથી બી ગાડીઓને બી નુકસાન થાય છે. રિક્ષા બી ચલાવે છે તો રિક્ષાને વારંવાર બસો પાંચસો રૂપિયા નેટ રોજગાર ચલાવતા હોય છે, પણ એના માટે હવે રિક્ષા ખાડામાં પડે ને તો અમારે બી ખર્ચા રિક્ષાના બી વધી જાય છે. રિક્ષાના ખર્ચા વધવાથી પાછળ અહીંયા ટુ વ્હીલર બી ચાલે છે. ટુ વ્હીલરના ઘણા અકસ્માત બી જોયા છે. અહીંયા અકસ્માત બી બહુ થાય છે અને અહીંયા પેશન્ટોને બહુ તકલીફ પડે છે. વારંવાર ખાડામાં જ ગાડીઓ પડે છે, એટલે રોડ વચ્ચે જ ખાડા છે.
અને નેશનલ ઓથોરિટી પાસે તમારી શું માંગ?
નેશનલ ઓથોરિટી માટે એક જ માંગ છે અમારે બસ કે આ રોડ વ્યવસ્થિત કરી આલો, આ ખાડા બી આ બીજા વ્યવસ્થિત કરો, ત્યાંથી પહોંચે કોઈને નુકસાન ના પહોંચે.
સેવાકીય પ્રવૃત્તિઓના પર્યાય ગણાતી લાયન્સ ક્લબ ઓફ ડીસાના નવા સુકાનીઓએ આજે ભવ્ય સમારોહમાં પોતાના પદગ્રહણ કર્યા. ડીસાના લાયન્સ હોલ ખાતે યોજાયેલા પદગ્રહણ સમારોહમાં ડીસાના રાજકીય અને સામાજિક આગેવાનો સહિત વિશાળ સંખ્યામાં લાયન્સ પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. લાયન્સ ક્લબ ઓફ ડીસાએ પોતાની પંચાવન વર્ષની સફળ સેવાયાત્રા પૂર્ણ કરી આજે છપ્પનમાં વર્ષમાં પ્રવેશ કર્યો છે. આ ઐતિહાસિક અવસરે નવીન હોદ્દેદારોએ સેવાના શપથ લીધા હતા. લાયન્સ ક્લબ ડીસા દ્વારા શહેરમાં Lions A C community service centre, physiotherapy centre, diabetes detection and education centre, Lions ambulance service, પાણીની પરબ ઉપરાંત ક્લિનિક જેવી અનેક પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે. દર વર્ષે સંસ્થાના હોદ્દેદારોના નેતૃત્વ હેઠળ અનેક સેવાકીય કાર્યો હાથ ધરવામાં આવે છે. લાયન્સ હોલ ખાતે આયોજિત આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી થઈ હતી. ત્યારબાદ રાષ્ટ્રધ્વજ વંદના, સ્વાગત પ્રવચન અને મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગત વર્ષની પ્રવૃત્તિઓનો અહેવાલ પણ રજૂ કરવામાં આવ્યો હતો. આ તમામ કાર્યક્રમ સંપન્ન થયા બાદ નવા વર્ષના હોદ્દેદારોએ વિધિવત રીતે પોતાનો કાર્યભાર સંભાળ્યો હતો. આ વર્ષે લાયન્સ ક્લબ ઓફ ડીસાના નવીન હોદ્દેદારોમાં પ્રમુખ તરીકે મિતુલભાઈ શાહ, માનદ મંત્રી તરીકે હિતેશભાઈ અવસ્થી અને ખજાનચી તરીકે દર્શનભાઈ શેઠની વરણી કરવામાં આવી છે. કાર્યક્રમના અંતે લાયન્સ ક્લબના સભ્યોએ ઉપસ્થિત મહેમાનો અને નવીન હોદ્દેદારો સાથે સ્વરૂચિ ભોજનનો આનંદ માણ્યો હતો. આ પદગ્રહણ સમારોહ દર્શાવે છે કે લાયન્સ ક્લબ ડીસા આગામી વર્ષોમાં પણ સમાજ સેવાના કાર્યોમાં અગ્રેસર રહેશે અને ડીસા શહેરના વિકાસ અને કલ્યાણમાં પોતાનો ફાળો આપતી રહેશે. થરાદના શેલરનગર સોસાયટી રાજપૂતવાસમાં આવેલા નકળંગ ભગવાનના મંદિરે અષાઢી બીજના પવિત્ર દિવસે ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તિમય વાતાવરણમાં યોજાયેલા આ કાર્યક્રમમાં રાજપૂત દેવચંદ પરિવારે ધન્યતા અનુભવી હતી. આ યજ્ઞના મુખ્ય યજમાન તરીકે નરેશભાઈ રાજપૂત અને તેમના ધર્મપત્ની રહ્યા હતા. શાસ્ત્રી ઇન્દ્રવદન દવે અને અન્ય પંડિતો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે યજ્ઞ સંપન્ન કરવામાં આવ્યો હતો. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં સૌ ભક્તોએ ભાવપૂર્વક ભાગ લીધો હતો. યજ્ઞ અને આરતી બાદ નકળંગ ભગવાનને મહાપ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસાદ રાજપૂત દેવચંદ પરિવારના ભાઈઓ, બહેનો અને કુમારિકાઓ સહિત સૌ ભક્તોએ ગ્રહણ કર્યો હતો. સૌએ યજ્ઞના દર્શન કરી અને નકળંગ ભગવાનના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. નોંધનીય છે કે સેલડ માતાના મંદિરે પણ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ યજ્ઞના યજમાન મફતલાલ લાલજી ભુવા રહ્યા હતા અને શાસ્ત્રી મયુરભાઈ દવે સહિતના પંડિતો દ્વારા મંત્રોચ્ચાર સાથે યજ્ઞ યોજાયો હતો. આમ થરાદમાં બીજના પવિત્ર દિવસે ધાર્મિક માહોલ છવાયો હતો. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું બનાસકાંઠા જિલ્લા માટે હવામાન વિભાગે આપ્યા રાહતના સમાચાર. આખું અઠવાડિયું જિલ્લા પર મેઘરાજાની કૃપાથી ધરતી હરિયાળી બનવા તૈયાર. થરા એપીએમસીમાં કમળનો આંતરિક કાંટો, ભાજપ વિરુદ્ધ ભાજપનો મહાસંગ્રામ. આવતીકાલે ખેલાશે ખરાખરીનો ખેલ. અને ધાનેરામાં સંબંધોના સેતુ સમાન રાવણા પ્રથા આજે પણ અકબંધ, આધુનિકતા વચ્ચે સચવાઈ અનોખી ગ્રામીણ વિરાસત. તો જોતા રહો BK news channel.
BK news ચેનલની પર્યાવરણ માટે અપીલ, આવો વૃક્ષો વાવીએ.
મિત્રો, ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં આપણે સૌ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ. ગરમીથી રાહત મેળવવા આપણે અનેક ઉપાયો કરી રહ્યા છીએ, પરંતુ કુદરત પાસે તેનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે વૃક્ષો.
બીકે ન્યૂઝ ચેનલ આપને નર્મ અપીલ કરે છે કે ચાલો આ ઉનાળામાં આપણે સૌ સાથે મળીને વૃક્ષો વાવીએ. વૃક્ષો માત્ર આપણને શીતળ છાંયો જ નથી આપતા, પરંતુ તે પર્યાવરણને સ્વચ્છ રાખવામાં, વરસાદ લાવવામાં અને પૃથ્વીને હરિયાળી બનાવવામાં પણ મદદરૂપ થાય છે.
આપના ઘર આંગણે, શેરીમાં કે ખેતરમાં એક વૃક્ષ વાવો, તેનું જતન કરો અને જુઓ કે તે કેવી રીતે તમને અને આવનારી પેઢીને લાભ આપે છે. એક નાનો પ્રયાસ પણ પર્યાવરણમાં મોટો બદલાવ લાવી શકે છે.
આવો બીકે ન્યૂઝ ચેનલ સાથે જોડાઈએ અને વૃક્ષો વાવીને આપણા ભવિષ્યને સુરક્ષિત કરીએ. પર્યાવરણ બચાવો, જીવન બચાવો.
તમે પણ આજથી નિર્ધાર કરો કે તમારા જન્મદિવસ પર, લગ્ન પ્રસંગ પર, તમારા સ્વજનોના અવસાન પ્રસંગે તેમની યાદમાં એક વૃક્ષ વાવો અને આ વૃક્ષનું જતન કરો. બીકે ન્યૂઝ ચેનલ પણ લોકોને વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરવાની પ્રેરણા માટે તમારા દ્વારા વાવવામાં આવેલા વૃક્ષોને સમાચારમાં સ્થાન આપશે.
અવની જેવા જ દિવેલા છે એવું કહીને બીજા દિવેલા વળગાડ્યા.
કોઈની વાતોમાં આવીને પસ્તાયા ને?
અવનીના જ દિવેલા લેવાય, જેથી પસ્તાવું ના પડે. તમે પણ અવનીના હાઇબ્રિડ દિવેલા અવની અગિયાર પ્લસ અને લીલા થડમાં અવની બે જ વાવજો. હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
અવની ના જ દિવેલા બિયારણ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
રિસર્ચ હાઇબ્રિડ દિવેલા અવની અગિયાર પ્લસ, અવની એકતાલીસ, અવની ચોપન તેમજ લીલા થડવાળી જાત અવની બે.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ગુજરાતમાં ચોમાસું હવે બરાબરનું જામી ગયું છે. અરબી સમુદ્રમાં સર્જાયેલી વરસાદી સિસ્ટમની અસર હેઠળ દક્ષિણ ગુજરાત તો તરબોળ થઈ ચૂક્યું છે, ત્યારે હવે મેઘરાજા ઉત્તર ગુજરાત તરફ પણ આગળ વધી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા માટે હવામાન વિભાગે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે, જે ખેડૂત અને સામાન્ય જનતા બંને માટે ખુશીના સમાચાર છે. હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહી મુજબ આજથી એટલે કે ઓગણત્રીસ જૂનથી લઈને આગામી પાંચ જુલાઈ સુધી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાની સંભાવના છે. આનો અર્થ એ થયો કે આગામી આખું અઠવાડિયું બનાસકાંઠા જિલ્લામાં વાદળછાયું વાતાવરણ અને વરસાદી માહોલ જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલા એલર્ટ પ્રમાણે વરસાદના પૂર્વાનુમાન વિશે વાત કરીએ તો ઓગણત્રીસ જૂન હળવાથી મધ્યમ વરસાદ, ત્રીસ જૂન હળવાથી મધ્યમ વરસાદ, એક જુલાઈ હળવાથી મધ્યમ વરસાદ, બે જુલાઈ હળવાથી મધ્યમ વરસાદ, ત્રણ જુલાઈ હળવાથી મધ્યમ વરસાદ, ચાર જુલાઈ હળવાથી મધ્યમ વરસાદ અને પાંચ જુલાઈ હળવાથી મધ્યમ વરસાદ રહેશે. આ વરસાદની આગાહીથી લોકોને આકરી ગરમી અને બફારામાંથી મોટી રાહત મળશે. ખાસ કરીને ખરીફ પાક માટે ખેડૂતો ઘણા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા. આ વરસાદ વાવણી માટે અનુકૂળ પરિસ્થિતિનું નિર્માણ કરશે અને ખેડૂતોને પોતાના ખેતી કાર્ય શરૂ કરવામાં મદદરૂપ થશે. હવામાન વિભાગની આગાહીથી ધરતીપુત્રોમાં આનંદની લહેર વ્યાપી ગઈ છે. બનાસકાંઠામાં આખા અઠવાડિયા માટે વરસાદની આગાહી એ એક સુખદ સમાચાર છે. આનાથી ગરમીમાં રાહત મળશે, જળસંગ્રહમાં વધારો થશે અને સૌથી અગત્યનું, ખેડૂતોને તેમના પાક માટે યોગ્ય સમયસર પાણી મળી રહેશે. આશા છે કે આ વરસાદ સારો નીવડશે અને સમગ્ર જિલ્લા માટે સમૃદ્ધિ લઈને આવશે.
બનાસકાંઠાના ધાનેરા પંથકમાં આજે મેઘરાજાની એન્ટ્રી થઈ છે. ભારે ગરમી અને બફારા બાદ વરસેલા માત્ર અઢાર મિલીમીટર વરસાદથી ખેડૂતોના ચહેરા પર ખુશી છવાઈ છે. પણ આ સામાન્ય વરસાદે શહેરની નબળી ડ્રેનેજ સિસ્ટમની પોલ ખોલી નાખી છે. છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલી અસહ્ય ગરમી અને બફારાથી ત્રસ્ત ધાનેરાવાસીઓને આ વરસાદથી મોટી રાહત મળી છે. ધીમી ધારે વરસેલા વરસાદથી સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી ગઈ છે. આ વરસાદ વાવણી માટે સારો હોવાથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે મેઘરાજાની આ મહેર શહેરીજનો માટે મુશ્કેલી પણ લઈને આવી છે. માત્ર અઢાર એમએમ વરસાદમાં જ ધાનેરા શહેરની મુખ્ય બજારમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. રસ્તાઓ પર પાણી ભરાઈ જવાથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સામાન્ય વરસાદમાં જ આટલું પાણી ભરાતા શહેરમાં પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા અંગે સવાલો ઊભા થયા છે. સમગ્ર રાજ્યમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમના પગલે થરાદ અને વાવ પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી મેઘાવી માહોલ છવાયેલો છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જેનાથી સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. શનિવાર અને રવિવારે દિવસભર દક્ષિણ પશ્ચિમ દિશામાંથી ફૂંકાતા પવનના કારણે વાતાવરણમાં સુખદ શીતળતાનો અનુભવ થયો હતો. ગરમી અને બફારાથી ત્રસ્ત લોકોને આ વરસાદથી મોટી રાહત મળી છે. જોકે સતત વરસતા ઝરમર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં કાદવ કીચડ પણ થવા પામ્યો છે, જેના કારણે સ્થાનિક લોકોને અવરજવરમાં થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ વરસાદ ખેડૂતો માટે આશાનું કિરણ લઈને આવ્યો છે, ત્યારે વાતાવરણમાં આવેલી ઠંડકથી નાગરિકો પણ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં પણ આવા જ વરસાદી માહોલ રહેવાની સંભાવના છે. આખરે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. કાંકરેજ પંથકમાં આજે મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. શિહોરી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે ધરતીપુત્રોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. શિહોરી ઉપરાંત આકોલી, ઉમરી સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે આ વરસાદ અમૃત સમાન સાબિત થયો છે. વાવણી લાયક વરસાદ થતા હવે ખેડૂતો ખેતીકામમાં જોતરાશે. ધોધમાર વરસાદને પગલે સમગ્ર પંથકમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. આકાશમાંથી વરસતી વર્ષાની બૂંદોએ વાતાવરણને ખુશનુમા બનાવી દીધું છે. ખેડૂતોની સાથે સાથે સ્થાનિક લોકોમાં પણ વરસાદને લઈને આનંદનો માહોલ છે. આગામી દિવસોમાં પણ સારો વરસાદ પડે તેવી આશા સેવાઈ રહી છે. થરા એપીએમસીમાં આવતીકાલે ત્રીસમી જૂને મતદાન યોજાવાનું છે, ત્યારે અહીંનું સહકારી રાજકારણ ગરમાયું છે. માર્કેટયાર્ડમાં આ વખતે ભાજપ વર્સિસ ભાજપની પેનલો આમને સામને મેદાનમાં ઉતરી છે, જેના કારણે ચૂંટણી વધુ રોચક બની છે. ભાજપે અણદા પટેલને મેન્ડેટ ના આપતા હવે તેઓ પોતાની અલગ પેનલ સાથે ચૂંટણી લડી રહ્યા છે, જેણે ભાજપના આંતરિક રાજકારણમાં હલચલ મચાવી દીધી છે. ખેડૂત વિભાગની દસ અને વેપારી વિભાગની ચાર બેઠકો માટે ભાજપે પોતાના સત્તાવાર મેન્ડેટ જાહેર કર્યા છે.
આજે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં મેન્ડેટ તરફી ઉમેદવારો માટે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાજીનિંગ ખાતે યોજાયેલા વિજય વિશ્વાસ સંમેલનમાં કીર્તિસિંહ વાઘેલાએ કાર્યકરો અને મતદારોને અનુરોધ કર્યો હતો કે ભાજપે મેન્ડેટ આપેલા ઉમેદવારોને જ મત આપીને વિજય બનાવવાની સૂચના આપી હતી. આ ચૂંટણી ભાજપ માટે પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની ગઈ છે, કારણ કે પોતાના જ પક્ષના નેતાઓ સામે ટકરાયા છે. આવતીકાલે ત્રીસમી જૂને મતદાન યોજાશે અને તેના પરિણામો પહેલી જુલાઈએ મતગણતરી બાદ જાહેર થશે. થરાના સહકારી રાજકારણમાં કોનો દબદબો રહેશે તે જોવું રહ્યું. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને ધાનેરામાં સંબંધોના સેતુ સમાન રાવણા પ્રથા આજે પણ અકબંધ, આધુનિકતા વચ્ચે સચવાઈ અનોખી ગ્રામીણ વિરાસત. તો જોતા રહો BK news channel.
BK news ચેનલની જળ બચાવો અભિયાન, ટીપે ટીપે જીવન બચાવો.
મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં પાણીની તંગી દિવસે ને દિવસે ગંભીર બની રહી છે. કુદરતની આ કસોટીમાં આપણે સૌએ સાથે મળીને પાણીનું મૂલ્ય સમજવું પડશે અને તેને બચાવવું પડશે.
BK News Channel આપને ભાવભરી અપીલ કરે છે કે પાણીનું દરેક ટીમ્પું અમૂલ્ય છે, તેનો બગાડ અટકાવો અને સમજદારીપૂર્વક ઉપયોગ કરો.
આપણા ઘરમાં, ખેતરમાં કે કારખાનામાં પાણીનો કરકસરથી ઉપયોગ કરવાની ટેવ પાડો. નાના નાના પ્રયત્નો પણ પાણીની મોટી બચત કરી શકે છે. આવનારી પેઢી માટે આપણે પાણીનો ભંડાર સુરક્ષિત રાખવો પડશે.
ન્યૂઝ ચેનલ સાથે હાથ મિલાવીએ અને જળ સંચયની દિશામાં એક ડગલું ભરીએ. પાણી બચાવો, જીવન બચાવો.
અવની જેવા જ દિવેલા છે એવું કહીને બીજા દિવેલા વળગાડ્યા.
કોઈની વાતોમાં આવીને પસ્તાયા ને?
અવનીના જ દિવેલા લેવાય, જેથી પસ્તાવું ના પડે. તમે પણ અવનીના હાઇબ્રિડ દિવેલા અવની અગિયાર પ્લસ અને લીલા થડમાં અવની બે જ વાવજો. હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
અવની ના જ દિવેલા બિયારણ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ,
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ,
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. આજના આધુનિક યુગમાં જ્યાં સંબંધો પણ વર્ચ્યુઅલ બની રહ્યા છે, ત્યાં ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં એક એવી પરંપરા આજે પણ જીવંત છે જે અરસપરસ લોકોને નજીક લાવે છે. વાત કરીએ છીએ રાવણા પ્રથાની. ખુશીનો પ્રસંગ હોય કે કોઈ ખાસ ઉજવણી, ગ્રામીણ વિસ્તારોમાં આજે પણ રાવણા યોજાય છે. ચાલો જોઈએ આ વિષયનો એક ખાસ અહેવાલ.
કદાચ આજની આધુનિક અને વૈજ્ઞાનિક પેઢી માટે રાવણા શબ્દ નવો હશે, પરંતુ વડીલો અને જૂના માણસો માટે આ શબ્દ એક આમંત્રણ સ્વરૂપે છે. તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં જૂની પરંપરા પ્રમાણે રાવણાની પ્રથા યોજાઈ રહી છે. આમ તો માત્ર ચૂંટણી માટે નહીં, પરંતુ વર્ષ દરમિયાન આવતા અનેક શુભ પ્રસંગોની ઉજવણી પણ રાવણા સ્વરૂપે થતી હોય છે. ગુજરાતી કોશમાં રાવણાનો અર્થ છે ગામની નાત કે પંચનું ભેગું થવું. બસ એ જ રીતે જેના ઘરે રાવણાનું નિમંત્રણ હોય તેના ઘરે એક બે નહીં પણ ચાલીસથી પચાસ ગામના લોકો ભેગા થતા હોય છે. ધાનેરા તાલુકામાં અત્યારે સરપંચની જીત બાદ રાવણા યોજાઈ રહ્યા છે. આજે ધાનેરા તાલુકાના નેનાવા તેમજ મોટા મીડા ગામ ખાતે ભારતીય સંસ્કૃતિ અને પરંપરા પ્રમાણે રાવણા યોજાયા હતા.
અમારા બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકા ગામડામાં સરપંચનું રામણું કહેવામાં આવતું હોય છે. જે રામણું સામાજિક પ્રસંગો પર રામણું રાખવામાં આવતું હોય છે, સરપંચની ચૂંટણી હોય તો રાખવામાં આવતું હોય છે, લગ્ન પ્રસંગે પણ રામણું રાખવામાં આવતું હોય છે. એ પ્રસંગે ગામ લોકો, આજુબાજુના તમામ સમાજના લોકો ભેગા થઈ ને એક રામણા રૂપમાં ચા પાણી કરતા હોય છે. અને જે આજે સરપંચના વિજેતા થયેલા છે એ વિજેતા સરપંચો દરેકને એમને અભિનંદન પણ આપવામાં આવતા હોય અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે મિષ્ટાનના રૂપમાં. દરેક લોકો જમી અને હળીમળી અને શુભેચ્છા પાઠવી અને જુદા પડતા હોય એને રામણું કહેવામાં આવે છે.
બીજા કયા પ્રસંગોમાં રાવણા થતા હોય?
દરેક દરેક અમારે દરેક પ્રસંગો હોય, ધારો કે લગ્નનું હોય, કોઈ સામાજિક પ્રસંગો હોય, ઢૂંઢ પ્રસંગો હોય કે કોઈ હાજા મોદાનો પ્રસંગ હોય, એ પણ વખતે પણ રાવણાની પ્રથા ચાલુ છે.
Dhanera તાલુકામાં આજે પણ એક જૂની પરંપરા એ જ રીતે ચાલી આવે છે, જેમાં સૌથી વધારે સામાજિક અને રૂડા પ્રસંગોમાં રાવણાનો રિવાજ મતભેદને દૂર કરે છે. તાજેતરની ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ વિજેતા સરપંચ પોતાના નિવાસસ્થાને રાવણાનું આયોજન કરે છે, જેમાં પોતાના ગામ સહિત ચાલીસ ગામના લોકો એક જ જગ્યાએ ભેગા થઈ વિજેતા ઉમેદવારને શુભેચ્છા આપે છે અને ચા પાણી સાથે શિરામણ એટલે કે સવારનો નાસ્તો અને બપોરનું ભોજન કરે છે.
આજે મોટામેડા ગ્રામ પંચાયતના સરપંચના વિજેતા મારા ધર્મપત્ની શ્રી વિજેતા થયેલ છે, તો એ બદલ અમારા ગામના તથા આજુબાજુના સામાજિક આગેવાનો બધા અહીં ઉપસ્થિત રહ્યા હતા અભિનંદન આપવા માટે. અને અહીં અમારે સામાજિક અને રીતિરિવાજ મુજબ રામણાનું સ્વરૂપે અહીં ભેગા થતા હોય છે. એ રીતે આજે અમને અભિનંદન આપવા માટે બધા આવ્યા હતા અને એ પ્રસંગે અહીં બધા મળીને અભિનંદન પાઠવી અને બધા છૂટા પડ્યા.
કેટલા ગામના લોકો આવતા હશે?
લગભગ ચાળીસ પચાસ ગામના લોકો અહીં આવ્યા હશે.
શું વ્યવસ્થા હોય એમની માટે?
વ્યવસ્થા માટે અહીં અમારે ચા પાણી હોય અને ભોજન પ્રસાદ રાખવામાં આવે છે. એ જમીને બધા છૂટા પડતા હોય છે.
ધાનેરા તાલુકામાં પિસ્તાળીસ જેવી ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, એમાંથી બે બે સમરસ થઈ હતી, બાકીની બધી ચૂંટણી હતી.
તમે જમો.
ચૂંટણીનો માહોલ તહેવાર જેવો રહ્યો, કંઈ કોઈ અનબનાવ બન્યો નથી. દરેક આ આ રંગ પર્વ એકદમ ઘાસફૂસથી ઉગાડ્યો અને દરેક ખંતથી મહેનત કરી અને પોતપોતાના ઉમેદવાર જીતવા આપણે મહેનત કરીએ અને સારા ઉમેદવારો જીતી અને આ તાલુકાનો વિકાસ અને ગામનો વિકાસ થાય એ દિશામાં આગળ વધે એવી શુભકામનાઓ.
રાવણા પ્રથા ભારતની સંસ્કૃતિનો પ્રાચીન ભાગ છે, જે ઉજવણીના ભાગરૂપે યોજાતો હતો. વર્તમાન સમયમાં આ રાવણા પ્રથા ધીમે ધીમે ભૂલાતી જઈ રહી છે, ત્યારે ધાનેરા તાલુકા જેવા વિસ્તારોમાં આ પ્રથાનું જીવંત રહેવું તે ખરેખર પ્રશંસનીય છે. આશા રાખીએ કે આ પરંપરા ભવિષ્યમાં પણ જળવાઈ રહે અને સંબંધોના સેતુને વધુ મજબૂત બનાવે. તો તો આ હતો રાવણા પ્રથા પરનો વિશેષ અહેવાલ. આ રસપ્રદ માહિતી વિશે તમારું શું કહેવું છે તે અમારી YouTube channel B K news channel પર કોમેન્ટ કરીને જણાવી શકો છો.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. ધાનેરામાં હોસ્પિટલની ગેલેરીમાં મોતનો ખેલ, બ્લેક કોબરા સાથે વ્યૂ માટે કરાયેલા સ્ટન્ટે સુરક્ષા વ્યવસ્થા પર ઉઠાવ્યા ગંભીર સવાલ.
Banaskantha જિલ્લા માટે હવામાન વિભાગે આપ્યા રાહતના સમાચાર. આખું અઠવાડિયું જિલ્લા પર મેઘરાજાની કૃપાથી ધરતી હરિયાળી બનવા તૈયાર. થરા એપીએમસીમાં કમળનો આંતરિક કાંટો, ભાજપ વિરુદ્ધ ભાજપનો મહાસંગ્રામ. આવતીકાલે ખેલાશે ખરાખરીનો ખેલ. અને ધાનેરામાં સંબંધોના સેતુ સમાન રાવણા પ્રથા આજે પણ અકબંધ. આધુનિકતા વચ્ચે સચવાઈ અનોખી ગ્રામીણ વિરાસત. તો આ તાજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.